મળતી માહિતી અનુસાર લીંબડી અમદાવાદ હાઈવે પર જનસાળી પાટિયા નજીક ખાનગી ટ્રાવેલ્સની બસ અને ડમ્પર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બે લોકોના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. અકસ્માતના પગલે લોકોના ટોળે ટોળા બનાવના સ્થળે દોડી આવ્યા હતા. તો બનાવની જાણ થતાં જ લીંબડી પોલીસ કાફલો તેમજ પાંચ જેટલી એકસો આઠ એમ્બ્યુલન્સ વાન ઘટના સ્થળે પહોંચી હતી, જ્યાં વીસથી વધુ ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતની ઘટનાના પગલે લીંબડી અમદાવાદ હાઈવે પર ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો. તો બીજી તરફ લીંબડી રાજકોટ હાઈવે ઉપર પણ અન્ય એક અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં લીંબડી મોડલ સ્કૂલ નજીક ડમ્પર અને ટેમ્પો વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં પણ એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું, જેમાં લીંબડી પોલીસે ઘટના સ્થળે પહોંચી બે કલાકની જહેમત બાદ મૃતદેહને બહાર કાઢીને હોસ્પિટલ ખસેડ્યો હતો. આમ એક જ દિવસમાં બે અલગ અલગ અકસ્માતમાં ત્રણ લોકોના મોત અને વીસથી વધુ લોકો ઈજાગ્રસ્ત બનતા પોલીસે અકસ્માત અંગે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.